તો આમળા એ શિયાળાનું ઔષધીય ફળપાક છે. સૂકા અને અર્ધ સૂકા વિસ્તારમાં ઓછા પાણીએ અને ઓછી માવજતે વર્ષો સુધી આવક આપી શકે તેવા ફળઝાડ તરીકે આમળાની પસંદગી કરવામાં આવે છે. આમળાના જ્યુસ ઉપરાંત કેન્ડી વગેરે બનાવી અને મૂલ્યવર્ધન પણ કરવામાં આવે છે. આવા જ આમળાની ખેતી પાટણના ખેડૂતે આજથી 25 વર્ષ પહેલા અપનાવી હતી. આમળામાં મેનેજમેન્ટથી ખેતી કરવાની સાથે ખેડૂત સિઝનમાં 100થી વધુ માણસોને રોજીરોટી પણ પૂરી પાડે છે. આ સાથે સાવ નજીવા ખર્ચમાં ખેડૂતને આમળાની ખેતીમાં કેવી રીતે લાખો રૂપિયાની આવક થાય છે તેને નિહાળી લઈએ કૃષિ વિશ્વમાં.
આમળાની ખેતીમાં પાટણના ખેડૂતને થયો ફાયદો. 25 વર્ષ પહેલા આમળાનું વાવેતર કરીને મેળવી સફળતા. 17 વર્ષના ઝાડ પર ગ્રાફ્ટિંગ કરીને રોપાઓ જ બદલી નાખ્યા. પ્રાકૃતિક ખેતી કરવા સાથે અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા. આમળા એ જંગલ વિસ્તારનું ખડતલ ફળ ગણાય છે. સાવ ઓછા પાણીએ અને ઓછી માવજતે તૈયાર થતો પાક ખેડૂતોને સારી કમાણી કરાવે છે. શિયાળાની ઋતુમાં ઔષધીય ફળ આમળાનું બજારમાં આગમન થાય છે. આમળા એ એવું ફળ છે જેને ચાવીને ખાવાથી, રસ પીવાથી કે સુકવણી કર્યા પછી ખાવાથી તેમાંથી મળતા વિટામિન સીનું પ્રમાણ ઓછું થતું નથી. ગુજરાતમાં એક સમયે સૂકો વિસ્તાર ગણાતા પાટણ વિસ્તારમાં ખેડૂતો આમળાની ખેતી કરવા લાગ્યા છે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના મંડલોપ ગામે નટુભાઈ ધનજીભાઈ પટેલે આમળાની સફળ ખેતી કરી છે. ચાણસ્માના પ્રગતિશીલ ખેડૂતે આજથી 25 વર્ષ પહેલા પોતાની 7 વીઘા જમીનમાંથી 2 વીઘામાં આમળાનું વાવેતર કર્યું હતું. આજે આમળાની ખેતી તેમના માટે કમાણીનું સાધન બની છે.
આમળાની ખેતીનો વિચાર બાગાયત તરફથી થોડી પ્રેરણા મળી અને મારા પરમ પૂજ્ય પિતાશ્રી તરફથી પ્રેરણા મળી અને એની અંદર પછી આમળા જ વાવવાનું નક્કી કર્યું. ચીલાચાલી પદ્ધતિથી ખેતી કરતા હતા અમે, એટલે એની અંદર કોઈ વર્ષ સારું આવે ને કોઈ સારું ન આવે. આ મને આમળાનું વાવેતર કરે લગભગ 25 વર્ષ થયા, એટલે એને 7 વેરાયટી છે અને 250 મણથી 300 મણ દર વર્ષે એનું ઉત્પાદન છે અને ઊંચા ભાવે વેચાય છે. એટલે મને 1,10,000 1,20,000 રૂપિયે 2 વીઘા પડતર પડે છે અને આમાં પ્રાકૃતિક ખેતી કરું છું ને એટલે ખર્ચ બિલકુલ નહીવત જ આવે છે, એટલે મને પ્રોફિટ પણ વધારે રહે છે.
છેલ્લા 18 વર્ષથી રાસાયણિક ખાતરોને તિલાંજલિ આપીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે. ખેતીને નવા નવા અખતરાઓ માટેની પ્રયોગશાળા બનાવીને ખેતી કરી રહ્યા છે. આમળાના ઝાડ પર ઉત્પાદન ઓછું આવતું હતું તો NH7 વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરીને નવેસરથી ઉત્પાદન લેવામાં પણ સફળ રહ્યા છે. આમળાનું 25 ફૂટ બાય 25 ફૂટના અંતરે વાવેતર કરાયેલું છે. આમળાના કુલ 110 રોપાઓ ઉપરથી ઉત્પાદન લઈ રહ્યા છે. ખેડૂતે સેઢાપાડાની પડતર જમીનનો ઉપયોગ કરતા ખારેકના રોપા લગાવ્યા છે. 9 વર્ષ પહેલા ખારેકના 400 રોપાઓનું વાવેતર કર્યું હતું. આજે તેમાંથી પણ મીઠી આવક મળવા લાગી છે. આમળામાં શરૂઆતના તબક્કામાં આંતરપાક લેવાથી આવક ચાલુ રહે છે. આમળામાં ઔષધીય ગુણો હોવાથી તેના ઊંચા ભાવનો ફાયદો પણ થાય છે. આમળામાં માવજત. આમળાના પાકમાં ખાસ માવજતની જરૂર નથી. તેમ છતાં પ્રાકૃતિક ખેતી હોય પિયત સાથે જીવામૃત પણ આપવામાં આવે છે. આ સાથે ફળ નાના હોય ત્યારે 2 થી 3 વખત જીવામૃત સ્પ્રે થકી આપે છે. આમળામાં કોઈ જાતના રોગ જીવાત આવ્યા નથી. આમળામાં રેસાનું પ્રમાણ નહિવત હોવાથી ક્વોલિટી સારી બને છે. આમળામાં વીણી પૂરી થાય પછી તેને સૂકી તેમજ તૂટી ગયેલી ડાળીઓ કાપીને ખેતર સ્વચ્છ કરવામાં આવે છે. આમળાનું કામ પૂરું થયા પછી ખારેકનું કામ શરૂ થાય છે. પ્રાકૃતિક પદ્ધતિના આમળા તૈયાર થતા હોય ક્વોલિટી સારી બનતા લોકો વાડીએથી જ ખરીદી જાય છે.
ખેતરમાં જે આમળાનું વાવેતર કરેલું છે એ લગભગ 15થી 20 વર્ષથી પ્રાકૃતિક આમળા, જેને આપણે ઓર્ગેનિક આમળા તરીકે કહીએ છીએ, એ આમળા એક તો બધા જ આમળા એક જ ક્વોલિટી છે કે જેને આણંદની બ્રાન્ડ જે કહીએ એ છે. અને દરેક આમળાનો ઝાડ રેસા વગરના આમળા પેદા થાય છે. એટલે વાર્ષિક દર વર્ષે જ્યારે આમળા આવે છે ત્યારે લગભગ 15થી 18 કિલો જેવું આમળા હું દર વર્ષે મારા ઘર માટે લઉં છું.
ઔષધીય ફળ આમળામાં શિયાળામાં ઉત્પાદન ચાલુ થાય છે. મંડલોપના ખેડૂતે આમળાની ખેતી સાથે શરૂઆતમાં મૂલ્યવર્ધન અપનાવ્યું હતું. એમાં જે આવક થતી હતી તેટલી જ આવક આજે ગુણવત્તાવાળા આમળામાંથી મેળવી લે છે. એક ઝાડ પરથી 12થી 15 મણ આમળાનું ઉત્પાદન થઈ શકે છે. આમળાનું છૂટકમાં 50 રૂપિયા કિલોના ભાવે વેચાણ થાય છે. આમળામાં પ્રાકૃતિક ખેતીમાં સાવ નજીવા ખર્ચે જ કામ થઈ જાય છે. સેઢાપાડા ઉપરની ખારેકમાંથી દર વર્ષે 50થી 60 મણ ઉત્પાદન થાય છે. પ્રાકૃતિક ખેતીના આમળા વાણીએ બેઠા જ વેચાઈ જાય છે. આ સિવાય વરિયાળી, અજમો, રાયડો તેમજ ઘર પરિવાર માટે જુદા જુદા શાકભાજી પાકનું વાવેતર કરે છે. વરિયાળી, અજમો, રાયડો સહિતના પાકનું વેચાણ કરે છે. સિઝન દરમિયાન વાડી ઉપર 100થી વધુ માણસોને રોજીરોટી પૂરી પાડે છે. આમળા વીણવાનું એક મહિના સુધી કામકાજ ચાલુ રહે છે. સાવ નજીવા ખર્ચમાં મેનેજમેન્ટથી કમાણી લે છે. મંડલોપના ખેડૂત નટુભાઈ પટેલે આમળાની પ્રાકૃતિક ખેતીમાં માસ્ટરી મેળવવા માટે અન્ય ખેડૂતોને પ્રેરણા પૂરી પાડવા માટે અનેક એવોર્ડ પણ મેળવ્યા છે. પ્રાકૃતિક ખેતીનો પોતાના ખેતરમાં અનુભવ કરીને અન્ય ખેડૂતોને માર્ગદર્શન પણ પૂરું પાડી રહ્યા છે.
ગુજરાતમાં ખેતીમાં હવે પ્રાકૃતિક ખેતીનો જે કહેવાય ને ક્રેઝ વધી ગયો છે, પરંતુ પાટણ જિલ્લાના કેટલાક પ્રગતિશીલ ખેડૂતોએ ઘણા વર્ષોથી ખેતીમાં જે પરંપરાગત ચીલાચાલુ ખેતી પદ્ધતિ હતી એમાં ક્યાંક ફેરફાર કર્યો છે. કારણ કે ખેડૂતને જે પાટણ જિલ્લો જે ડ્રાય કહેવાતો હતો, હવે નર્મદાના પાણી મળ્યા છે, એને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે સારું. પરંતુ ઘણી વખતે ચોમાસું અથવા કુદરતી આફતોને કારણે ખેડૂતને જગતના તાતને સતત મહેનત કરવી પડતી હોય, ત્યારે હવે આ ખેડૂતો ક્યાંક ને ક્યાંક ઓર્ગેનિક પદ્ધતિથી અને બીજા પરંપરાગત ચીલાચાલુ પદ્ધતિની જગ્યાએ અલગ વાવેતર કરતા હોય છે. ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના મંડલોપ ગામે જે નટુભાઈ છે, એમને લગભગ છેલ્લા 2-2.5 દાયકાથી આખી ખેતી બદલી નાખી છે અને આમળાનું કહેવાય ને એમને વાવેતર કર્યું છે. મારી સાથે એ નટુભાઈ છે, એમને પૂછી લઈએ કે આ તમને પ્રેરણા કેવી રીતના મળી?
મને પ્રેરણા બાગાયત અધિકારી, ખેતીવાડી અધિકારી, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, આત્મા અને મારા પરમ પૂજ્ય પિતાશ્રી તરફથી પ્રેરણા મળી.
દાદા, આ જે ખેતી થઈ રહી છે, ખર્ચ કેટલો થાય છે, આવક કેટલી થાય છે અને કેટલા પરિવારો આના ઉપર નભે છે?
આ જે એસપી અને સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની અંદર ખર્ચ બિલકુલ ઓછો આવે છે અને જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદન અને વાપસાઈના પાંચે પાંચ આયામનો અમે ઉપયોગ કરીએ છીએ, એટલે ખર્ચ તો ઓછો જ આવે છે. અને આનું ઉત્પાદન દર વર્ષે 250થી 300 મણ થાય છે અને 150થી 200 માણસોને વીણી ચાલુ હોય એટલે અઠવાડિયું એ લોકોને રોજીરોટી મળે છે. એટલે આ રીતે પ્રેરણા મળી મને.
હા, વાવવાની આ જે છે એની શરૂઆત કેવી રીતના કરો છો, કેટલા ટાઈમમાં ઉતારો મળતો હોય છે અને એના પછી આ સિઝન પતે પછી બીજી કઈ ખેતી કરો છો તમે?
પણ આ જે આમળા, ખારે જે ફળવાળા પાક છે ને એમાં લગભગ રોગ જીવાત ઓછી આવે છે અને આમળામાં તો જીવામૃત છોટીએ છીએ ને અને 10 પાણી અર્ક બનાવીને છોટીએ છીએ ને એક બે વખત, એટલે કોઈ રોગ જીવાત આવતી નહીં. આ બાગાયત તરફથી જ્યારે વાવેતર કર્યું ને ત્યારે છોડના અમને 50% સબસિડી મળેલી છે અને પ્રાકૃતિક ખેતી ચાલુ કરી એટલેથી સરદાર પટેલના જે 9 એવોર્ડ મળેલા છે અને ગોપકા સાથે જોડાયેલો છું અને ઘણા બધા સન્માનપત્રો પણ મળેલા છે જુદી જુદી સંસ્થાઓના, કોઈ પર્યાવરણનું હોય ને કોઈ ગમે તે, કોઈ આત્માનું હોય કે ખેતીવાડીનું હોય કે ગમે તે સન્માનો પણ ઘણા મળ્યા મને બીજી ઘણી સંસ્થાઓ સાથે.
તો ટૂંકમાં પરંપરાગત ખેતીને આપણે હવે તિલાંજલિ આપીને ઓર્ગેનિક ખેતી તરફ અને પાક ફેરબદલો કરતા હોય તો ચોક્કસ ખેડૂત જે છે એ ક્યાંય ને ક્યાંય ભૂખે મરવાનો નથી અને એને જે આવક છે એ આવકનું સાધન મળી રહેવાનું છે. પણ પદ્ધતિ પણ ક્યાંક ને ક્યાંક વૈજ્ઞાનિક પદ્ધતિ સાથે સરકારના જે ખેતીવાડી વિભાગ છે બગાયતના જો એની સાથે તાલમેલ જળવાય તો ચોક્કસ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થતો હોય છે. અલ્કેશ પંડ્યા, જીએસ.